હેલો બાળમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું તમને નવોદય વિદ્યાલયનું અને CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંનેની તૈયારી કરાવું છું. નવોદયના મેં ઘણા બધા વિડીયો મૂક્યા છે, તે જોવાના બાકી હોય તો જોઈ લેવા. અને આ CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે તેના મેં પહેલાં એક વિડીયો મૂકેલો છે. તે CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે શું, તે શા માટે આપવાની, તેમાં તમને મેં સમજાવેલું છે અને તેના માટે કયા કયા અભ્યાસક્રમ આવે તે પણ સમજાવેલું છે. તો એ વિડીયો જો જોવાનો બાકી હોય તો પહેલાં તે જોઈ લેવો. અને આજે હું તમને છે ને આ CET કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે તેમાં કેવા એક જે 30/3/2024માં જે પેપર પૂછાયેલું છે ને તે પહેલાં તમને સોલ્વ કરાવું, જેથી કરીને તમને ખબર પડે કે હવે આવતી એક્ઝામમાં આપણે કેવી તૈયારી કરવી. હું સંપૂર્ણ તૈયારી તમને કરાવવાની છું, માટે તમે મારી યુટ્યુબ ચેનલમાં જોડાયેલા રહેજો. હાલો હવે જોઈએ આપણે પેપર સોલ્વ. મારે આ પેપર સી છે, સી નંબરનું, એટલે મારે એવી રીતે પહેલાં ઇંગ્લિશ આવેલ છે, બરાબર? તો આપણે જોઈએ, અહીં લખ્યું પ્લુરલ ઓફ ઓક્સ is, એટલે અહીંયા પ્લુરલ એટલે કે બહુવચન, ઓક્સનું બહુવચન શું થાય એવું પૂછેલું છે. તો આ ઓ ઈ એસ વાળું ન થાય. પછી આમ નિયમ પ્રમાણે જોઈએ ને તો પાછળ એક્સ છે તો ઈ એસ આવે, પણ એવું થતું નથી. અને આ બી પણ નહીં આવે, સી પણ નહીં આવે, પણ ઓક્સેન ઈ એન જે પાછળ લાગ્યું ને તે જવાબ આવે, એટલે જવાબ આવે ઓક્સેન. પછી અહીંયા છે પાયલ ઇઝ ખાલી જગ્યા રંગોલી. તો અહીંયા સિલેક્ટ પ્રોપર વર્બ, અહીંયા આપણે જે વર્બ આવે ને તે પસંદ કરવાનું છે. તો આ ઇઝ છે ને, ઇઝના કારણે આપણને ખબર પડી કે આ વાક્ય કેવું છે, તો કે વર્તમાન કાળનું અને ચાલુ ક્રિયા માટેનું છે. તો ચાલુ ક્રિયા માટે આમાંથી કયું લાગશે? તો મેકિંગ, આઈએનજી વાળું રૂપ, એટલે જવાબ આવશે બી. 3 નંબર જોઈએ તો પ્લેડ, ક્રિકેટ, પ્રિયા અને યસ્ટરડે, આ ભૂતકાળનું આખું વાક્ય છે ને આડાઅવળા શબ્દ મુકાણેલા છે. તો આપણે ક્રમમાં ગોઠવવાનું. તો જ્યારે ક્રમમાં ગોઠવવાનું આવે ને ત્યારે પ્રથમ કર્તા આવે, એટલે કર્તા એટલે કોણ આવશે? પ્રિયા. પહેલાં પ્રિયા આવશે, પછી પ્લેડ, પછી ક્રિકેટ અને પછી યસ્ટરડે. એટલે એવો જો ઓપ્શન હોય તો સીમાં આવે, એટલે જવાબ આવે સી. ચાર નંબરમાં જોઈએ સિલેક્ટ the current spelling, આપણે અહીં સાચો સ્પેલિંગ ગોતવાનો છે, સિલિન્ડરનો સ્પેલિંગ સાચો ગોતવાનો. તો આ જે છે ને આ એ નંબર એ સિલિન્ડરનો સાચો સ્પેલિંગ છે. પછી 5 નંબર જોઈએ the class is clean, અહીંયા એક વાક્ય આપેલું છે, એમાંથી આપણે અપોઝિટ છે જે વિરુદ્ધાર્થી, અપોઝિટ એટલે શું થાય? વિરુદ્ધાર્થી. વિરુદ્ધાર્થી શબ્દ આપણે આમાંથી પસંદ કરવાનો છે અંગ્રેજીમાં. તો ક્લીન એટલે ચોખ્ખું થાય, તો એનું વિરુદ્ધાર્થી જે ગંદુ હોય ને તે, તો અહીંયા પહેલાંમાં જ છે જોઈએ ડર્ટી એટલે ગંદુ થાય, એટલે જવાબ આવે એ.
પછી જોઈએ, This is a knife. અહીંયા નાઇફ શબ્દ છે, આ કે છે પણ એનો જે ઉચ્ચારણ છે તે નાઇફ થાય. તો Select the correct plural sentence. અહીંયા પ્લુરલ આવ્યું, એટલે પ્લુરલ એટલે કે બહુવચન. આપણે આ ABCD ચાર આપેલ છે ને, એમાં બહુવચનવાળું વાક્ય પસંદ કરવાના. આ this છે એટલે આ એક વચનવાળું છે. પછી આ ધીસ છે, પણ અહીંયા એફ છે ને, એફની જગ્યાએ એફ દૂર થઈ જાય અને VES આવે, એટલે આ પણ નહીં આવે. અને આ વાક્ય પણ એક વચનવાળું છે, જવાબ આવશે બી, These are knife. અહીંયા જે એફ દૂર થઈ જાય અને એફની જગ્યાએ VES આવે. 7 નંબરમાં જોઈએ, રેલવે સ્ટેશન. રેલવે સ્ટેશન શબ્દ છે ને, એ મૂળાક્ષર પરથી નીચેનામાંથી કયો શબ્દ બનતો નથી? એટલે આ જે રેલવે સ્ટેશન લખેલું છે ને, એમાં જે મૂળાક્ષર હશે ને, એમાં આ શબ્દ આમાંથી કયો શબ્દ નહીં બને? તો આમાં તમારે માનો કે જો અહીંયા લિસ્ટ છે, તો એમાં LIST બધા ચારે ચાર મૂળાક્ષર છે. પછી આ RAIN, આમાં ચારે ચાર છે. આ સ્ટોપ, STOP, તો આમાં જે પી, જો પી આમાં ક્યાંય દેખાતો નથી ને, તો આમાં પી નથી, તો આ સી નંબરનો સ્ટોપ છે એ આ બની શકે નહીં. હવે 8 નંબરમાં જોઈએ, લાસ્ટ સન્ડે આઈ ખાલી જગ્યા the zoo. આ ભૂતકાળનું વાક્ય છે, એટલે ભૂતકાળમાં ઈડી પાછળ લાગેલું હોય તે આપણે રૂપ મૂકવાનું. એટલે આ વિઝિટેડ, આ એ નંબર છે તે આવશે. 9 નંબરમાં જોઈએ, યોગ્ય પદક્રમવાળું વાક્ય પસંદ કરો. હવે આપણે યોગ્ય પદક્રમવાળું, તો પહેલાં છે મયુર છે. મયુર તો કર્તા પ્રથમ આવી બરાબર, પણ આ આવે નહીં, પહેલાં ઇઝ આવે, એટલે આ વાક્ય નહીં આવે. પછી અ ટ્રી, આ વાક્ય પણ નહીં આવે. પછી આ વાક્ય પણ નહીં આવે, કેમ કે મયુર અહીંયા છે. કર્તા પ્રથમ હોય ને તેવું વાક્ય પસંદ કરવાનું. આમાં કર્તા પ્રથમ છે. જો, Mayur is climbing a tree, એટલે આપણું વાક્ય આવશે ડી. 10 નંબરનું જોઈએ, There are four shops ખાલી જગ્યા the shopping centre. એવું કહેવા માગે કે તે શોપિંગ સેન્ટર શોપ છે, તે શોપિંગ સેન્ટરની અંદર ચાર શોપ, દુકાન, શોપ એટલે કે દુકાન છે. એટલે અહીંયા માં શબ્દ આવે, માં એટલે કે ઓન, અહીંયા ઓન જે છે તે આવશે. જો આવી રીતે 10 માર્કનું ઇંગ્લિશ પૂછાતું હોય, હું 10એ 10 માર્કનું તમને આવડી જાય ને તેવું તમે ધોરણ 5માં જે વ્યાકરણ આવે તે હું સમજાવી દઈશ, એટલે 10એ 10 માર્ક તમને મળી શકે. હવે આગળ જોઈએ, અહીંથી ગુજરાતી શરૂ થાય છે. ભારત મારો દેશ છે. આ વાક્યમાં ભારત કઈ સંજ્ઞા દર્શાવે? આ ભારત છે તે કઈ સંજ્ઞા દર્શાવે? તો ભારત સમૂહવાચક પણ નથી, એમાં કોઈ ભાવ પણ નથી, ભારત આખી જાતિનો નથી દર્શાવતી, પણ ભારત છે તે વ્યક્તિવાચક છે. તમે ભારત મનમાં વિચારો તો તમને ઘણા બધા ભારત દેખાય કે ભારત એક દેશ છે એ જ દેખાય? તો ભારત એક દેશ દેખાય ને, તો કોઈ પણ એક વ્યક્તિની વાત છે, એટલે વ્યક્તિવાચક.
તમને આ હું વ્યાકરણ પણ, આ બધી સંજ્ઞાના પ્રકારનું વ્યાકરણ પણ સમજાવીશ. તમે આગળ મારા વિડીયો જોતા રહેજો. નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. સર્વનામ એટલે શું? કે નામના બદલામાં જે વપરાતું હોય તેને સર્વનામ કહીએ આપણે, બરાબર? તો આપણે સાથે મળીને કામ કરીએ. અહીંયા સર્વનામ કયું થશે? કેમ કે આપણે અહીં નામ હોવું જોઈએ ને, અહીં નામ નથી આપ્યું, એના બદલે સર્વનામ, એટલે અહીં સર્વનામ છે તે આપણે આવે, એટલે જવાબ આવશે બી. 14 નંબરમાં જોઈએ, ચલ નીચે ઉતર, મારે તારી સાથે કોઈ વાત નથી કરવી. આ વાક્યમાં કયો ભાવ છે? આપણે અહીંયા જોઈએ ને તો અહીંયા દુઃખની વાત નથી, ભય પણ નથી, ગુસ્સો. આપણે કોઈને ગુસ્સે થઈને ચાલ નીચે ઉતર, મારે તારી સાથે વાત નથી કરવી, એવી રીતે ગુસ્સાની વાત છે, એટલે અહીંયા આવશે ગુસ્સો. 15 નંબર જોઈએ, મેં એક કાળા રંગની પતંગ ખરીદી, રેખાંકિત શબ્દને ઓળખાવો. આ કાળો શબ્દ છે એ શું છે? તો સંજ્ઞા છે? ના, નથી. ક્રિયાપદ નથી, સર્વનામ નથી, પણ એ કાળા રંગની એટલે કે આ પતંગ છે ને એની વિશેષતા બતાવે. પતંગ કેવી છે? તો કે કાળા રંગની, એટલે કે એના વિશેષણ કહેવાય. જે નામના અર્થમાં વધારો કરે તેની વિશેષતા બતાવે તેને વિશેષણ કહેવાય, એટલે અહીંયા જવાબ આવશે વિશેષણ. નીચે આપેલા સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી છે? બરાબર? તો બક્ષિસ એટલે નોકરી ખોટું છે, બક્ષિસ બસ પણ ખોટું, બક્ષિસ પૈસા પણ ખોટું. તો જવાબ આવશે બક્ષિસ એટલે કે કોઈ આપણને ભેટ આપતું હોય તે, કે આપણે કોઈને આપતા હોય તે, એટલે બી જવાબ આવે. પછી અહીંયા વાતાવરણ શબ્દમાંથી કયો શબ્દ બનતો નથી? અહીંયા આ વાતાવરણ શબ્દ છે ને આમાંથી કયો નથી બનતો? તાવ પણ બને છે, વાવ પણ બને છે, આ જે વાવ એવી રીતે બનતા હોય ને. રણ પણ બને, રણ પણ ર આમાં જે મ ર મ ણ બન્યું ને, તો મ છે ને એ અહીંયા નથી, એટલે આ રમણ શબ્દ બનશે નહીં. હવે બરસાતીમ શબ્દ ઓળખો. આ બરસાતીમ શબ્દ આપ્યો છે ને એમાંથી હકીકત શબ્દ કયો છે તે તમારે ઓળખવાનું છે. તો કે એમાંથી સા સા બ ર મ તી એવો શબ્દ બને, એટલે જવાબ આવશે સી. ખાલી જગ્યામાં હવે 19 નંબર જોઈએ, ખાલી જગ્યામાં યોગ્ય પ્રત્યય મૂકો. આપણે જે નો ની નું ના એ આવે ને પ્રત્યય કહેવાય. અને અહીંયા એક વાક્ય છે ને એમાં ખાલી જગ્યા આપી, એમાં તમારે મૂકવાનું છે. તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થી ખાલી જગ્યાને પુસ્તક આપી મને આનંદ થયો. અહીં જોયું તો તારા જેવા જિજ્ઞાસુ વિદ્યાર્થીનું નહીં, આપવાની વાત છે. તારા જેવા વિદ્યાર્થી ના પુસ્તક નહીં, પણ તારા જેવા વિદ્યાર્થીને પુસ્તક આપી મને આનંદ થયો, એટલે અહીં કયો પ્રત્યય આવે નહીં, એટલે જવાબ આવશે બી.
સી નંબર જોઈએ, 20 નંબર જોઈએ. આખો દિવસ મોબાઈલમાં ગેમ રમ્યા કરવાની આદતને કારણે જેવલની મમ્મી તેનાથી કંટાળી ગઈ હતી. લીટી દોરેલ શબ્દને સ્થાને એના જેવો અર્થ દર્શાવતો રૂઢિપ્રયોગ, આ રૂઢિપ્રયોગ છે જણાવવાનો છે. કંટાળી જવું તો અહીંયા ચાર ABCD ચાર આપ્યા છે, એમાંથી કયો કંટાળી જવાનો અર્થ છે? રૂઢિપ્રયોગ છે એનો અર્થ. દોડી આવી હતી નહીં, કપાળે કસડી પડી નહીં, હેતપાઈ ગઈ નહીં. પણ આપણે તમે આ પાઠ્યપુસ્તકના બધા પ્રશ્ન છે, પાઠ્યપુસ્તકમાં છે. કંટાળી જવું એટલે કે વાજ આવી ગઈ, સી. પછી જોઈએ આગળ. હેતવીબેન લીલા શાકભાજી, અહીંથી જો પર્યાવરણ શરૂ થયું છે. હેતવીબેન લીલા શાકભાજી, બીટ અને આમળા ખાય છે તો તેનામાં કયા તત્વોનું પ્રમાણ વધુ છે? આ બધે તો આજ લીલા શાકભાજી, બીટ અને આમળા એ બધું ખાય ને એનામાં લોહ તત્વનું પ્રમાણ વધારે હોય, એટલે જવાબ આવશે બી, લોહ તત્વ. સજીવ ખેતીથી જમીનની અંદર કયા સજીવનું પ્રમાણ વધે? આપણે સજીવ ખેતી કરીએ ને તેનાથી કયું સજીવ પ્રમાણ વધે એમ, તો તેની અંદર અળસિયાના કારણે સજીવ ખેતીમાં અળસિયાનું પ્રમાણ વધી જાય. આ સાપ કે ઉંદર કે બિલાડી આવે નહીં એટલે અળસિયું. પછી જોઈએ 23 નંબર, ભૂમિકભાઈને ભારતમાં હાઉસબોટમાં નિવાસ કરવો છે તો ભૂમિકભાઈ કયા સરોવરમાં જશે? આ પણ પાઠ્યપુસ્તકમાં છે જ તે. આ દાલ સરોવર છે ને તેમાં હાઉસબોટનો ઉલ્લેખ કરવામાં આવેલો છે, એટલે અહીંયા આવે છે દાલ સરોવર. આરોહીને મેલેરિયા થયો છે એ કઈ રીતે જાણી શકાય? હવે કોઈને મેલેરિયા થયો હોય તો તે કેવી રીતે જાણી શકાય? તો કે લોહીનું પરીક્ષણથી. આપણે કોઈનું લોહીનું આપણે લેબોરેટરી કરાવીએ ને તે લોહીનું પરીક્ષણ કરીએ એટલે ખબર પડી જાય કે તેને શું થયું છે. અહીંયા મેલેરિયા માટે લોહીનું પરીક્ષણ કરવું પડે. 25 નંબરમાં જોઈએ, નીચેનામાંથી કયું રાજ્ય દરિયાઈ સીમા ધરાવે છે? તો ઓડિશા રાજ્ય છે તે દરિયાઈ સીમા ધરાવે. આ નકશો પણ હું તમને બરાબર સમજાવીશ. બચેન્દ્રી પાલનું નામ શાના માટે જાણીતું છે? તો કે બચેન્દ્રી પાલનું નામ છે તો પર્વતારોહણ તરીકે જાણીતું છે. તમે કેવા ઈંધણથી ચાલતી કાર બનાવશો કે જે ખૂટવાની ચિંતા જ નહીં રહે? સીએનજી તો ખૂટી જાય, ડીઝલ પણ ખૂટી જાય, વિદ્યુત પણ ખૂટી જાય, પણ સૂર્યપ્રકાશ હું જોઉં ને તો સૂર્યપ્રકાશ, કેમ કે સૂર્યપ્રકાશ કોઈ દિવસ ખૂટે નહીં, એટલે જવાબ આવશે સૂર્યપ્રકાશથી બનાવી જેથી કોઈ દિવસ ખૂટતો નથી. અખૂટ ભંડાર સૂર્યપ્રકાશ છે ને તે છે. 28 નંબર જોઈએ, નીચેના પૈકી કાચું હોય તો ડૂબે અને પાકું હોય તો તરે, તો એ શું છે? તો કે લીંબુ જે છે ને એ કાચું હોય ને ત્યારે ડૂબી જાય ને પાકી જાય ત્યારે તરે. હવે નીચે પૈકી કયું વિધાન સાચું નથી? અહીં આખું વાક્ય વાંચવાનું. પ્રશ્ન અહીં સાચું નથી. તો કીડી ચાલે છે ત્યારે જમીન પર સુગંધ છોડીને જાય, હા એ સાચું છે. મચ્છરો તમને તમારા શરીરની સુગંધથી શોધી શકે, હા એ પણ સાચું. રેશમનો કીડો માદા કીડાને સુગંધથી ઘણા કિલોમીટર દૂરથી પણ ઓળખી શકે, તો હા. પછી કૂતરા બીજા કૂતરાને તેમના પરસેવાની ગંધ દ્વારા ઓળખી શકે, ના, આ ખોટું છે. એટલે જવાબ આપણે અહીંયા નથી શબ્દ છે, જવાબ આવશે ડી.
30 નંબર જોઈએ, ધરતીકંપ આવે ત્યારે શું ન કરવું જોઈએ? તો આપણે પ્રશ્ન જે હોય ને બરાબર શું કરવું છે, ન કરવું જોઈએ, નથી છે, બરાબર જોવાનું, નકર આપણે પ્રશ્ન ખોટા જાય. જો ખુરશી કે બેન્ચ પર બેસી જવું જોઈએ, હા એ તો કરવું જોઈએ. ખુલ્લા મેદાનમાં પણ જવું જોઈએ. વીજળીના સાધનો કે તારથી દૂર રહેવું જોઈએ, પણ ટેબલ નીચે બેસી જવું જોઈએ નહીં. ધરતીકંપ આવે ને ત્યાં ટેબલ નીચે બેસવું જોઈએ નહીં. આ બધા બેઠા પાઠ્યપુસ્તકમાંથી જ તે મૂકેલા છે. હવે જોઈએ આગળ, અહીંથી હિન્દી શરૂ છું. 31 નંબર, વિલોમ શબ્દ કી ગલત જોડ પહેચાની. વિલોમ એટલે કે વિરોધી. બડા છોટા એ પણ બરાબર, સચ જૂઠ એ પણ બરાબર, નેક બેમાં ની પણ બરાબર, અને પાસ એટલે સમીપ એ સમાનાર્થી છે, વિલોમ નથી, એટલે આ આપણો જવાબ આવશે ડી. મહેશ ખા રહા હે, પ્રશ્ન વાક્ય બનાવતી વખતે રેખાંકિત શબ્દની જગ્યાએ કયો વિકલ્પ? આ મહેશ ખા રહે, આપણે પ્રશ્ન વાક્ય બનાવવું તો મહેશની જગ્યાએ આપણે શું મૂકીએ? કૈસે ખા રહા નહીં, તો અહીંયા મૂકી શકીએ આપણે કોણ ખા રહા હે, એટલે જવાબ આવશે બી. અહીંયા લિંગ પરિવર્તન કરવાનું છે, તો અહીંયા બાઘ જે આપી દીધું છે, બાઘનું લિંગ પરિવર્તન શું થાય? બાઘી નહીં, બઘા પણ નહીં અને બાઘા પણ નહીં, તો થાય બાઘી ન. હું તમને આ લિંગ પરિવર્તન કેવી રીતે થાય તે પણ સમજાવીશ. દિએ ગયે વર્ણો કા ઉપયોગ કરકે કોણ સા શબ્દ નહીં બનેગા? આ ક મ પ લ ર. હવે આ જે આપ્યા છે ને વર્ણ, એનાથી કયો શબ્દ નહીં બને? કમલ પણ બનશે, કલર પણ બનશે, પછી પરમ પણ બને, પરમ. એવી રીતે આમાં જે ન હોય ને એ ન બને. તો અહીંયા ક સ મ, કસમ શબ્દ છે, આમાં સ નથી ને, તો આ સ શબ્દ કસમ શબ્દ બનશે નહીં. ગલત મુહાવરે કી જોડ પહેચાને. અહીંયા ચાર જોડી આપી છે મુહાવરાની, એમાં જે ખોટી હોય ને તે તમારે શોધવાની. નેક રાસ્તે પર ચલના એટલે ગલત રાસ્તે પર. અહીંયા અર્થ જુઓ તમે, નેક રાસ્તે એટલે કે સારા રસ્તે ચાલવાનું, ગલત રાસ્તે પર ચલના. આ પેલી જે એ નંબરની છે ને તે જ ખોટી છે, એટલે જવાબ આવશે એ. આ વિશેષણ પહેચાનીએ. ગિલાસ મેં થોડા દૂધ હે. વિશેષણ કીધું હતું ને કે જે શબ્દ હોય એની વિશેષતા બતાવતું હોય તેને વિશેષણ કહેવાય. હવે અહીંયા દૂધની બાબતમાં દૂધ કેટલું છે એના માટે બતાવે છે, તો અહીંયા વિશેષણ કયું આવશે કે થોડા. ગિલાસ મેં કિતના દૂધ? તો થોડા, તો સી જવાબ આવશે થોડા. દિએ ગયે શબ્દો મેં સે ગલત જોડી પહેચાન. અહીંયા ગલત કમી તો અભાવ એ પણ બરાબર છે. છિલકા ફલ આદિ કા આવરણ એ પણ બરાબર છે. આ સદરી એટલે સદરી અહીંયા ટાઈપિંગમાં ભૂલ છે, સદરી એટલે અહીંયા જાકીટ હોવું જોઈએ, એટલે આ પણ બરાબર છે. પણ અપરાધ અને ઉપહાર એ બે આ જોડી છે એ ખોટી છે. આ જો આવી બે ત્રણ જગ્યાએ ભૂલ છે, પેપર કાઢવાવાળાની હોય કે ટાઈપ કરવાવાળાની એવી ભૂલ આવેલી છે. આપણે જવાબમાં આવશે ડી.
અહીં વચન બદલીએ. હવે એક વચન બહુ વચન આવે ને તે, તો કેળાનું વચન આ કેળા એક, તો ઘણા બધા કેળા હોય તો એને શું કહેવાય? તો કે કેલે, જવાબ આવશે સી. તેવી રીતે આગળ જોઈએ 40 નંબરમાં આંખો કા તારા બનના કા અર્થ ક્યાં હોતા? આંખો કા તારા બનના એનો અર્થ શું થાય? આ પણ એક મુહાવરો છે. તો બહુ પ્યારા બનના, સી જવાબ આવે. અહીંથી ગણિત શરૂ થાય છે. અહીં જો આ 1 2 3 4 ભાગ આપે. આપેલ સમબાજુ ત્રિકોણમાં ઘેરા કરેલ સી ભાગ એ મૂળ સમબાજુ ત્રિકોણનો કેટલામો ભાગ દર્શાવે? આ જે આ કેટલી બાજુવાળા આ ચાર બાજુ છે ને એમાંથી આ ભાગ કેટલો ભાગ દર્શાવે? તો 3ના છેદમાં 4 નહીં, આ અડધો ભાગ એ નથી, પણ 1ના છેદમાં 3 ભાગ પણ નથી. અને આ 4માંથી એક ભાગ, 1 2 3 4માંથી એક દર્શાવે ને એટલે 1ના છેદમાં 4 ભાગ દર્શાવે, એટલે જવાબ આવે ડી. 42 નંબર જોઈએ. એક શાળા એક દર ત્રીજા મહિને એક સામયિક બહાર પાડવાનું નક્કી કર્યું છે. જો પ્રથમ સામયિક તે જાન્યુઆરી મહિનામાં બહાર પાડે છે તો ત્રીજી સામયિક કયા મહિનામાં બહાર પાડશે? એક શાળા છે ને દર મહિને પહેલી એ એક સામયિક બહાર પાડે, અને પહેલું છે ને તો જાન્યુઆરીમાં બહાર પાડ્યું તો દર ત્રીજા મહિને એટલે ફેબ્રુઆરી, માર્ચ ને એપ્રિલમાં બીજું થશે, મે, જૂન અને જુલાઈમાં ત્રીજું થશે, એટલે જવાબ આવે આપણો જુલાઈ. હવે અહીંયા એક નકશો આપેલો છે અને આ એક માણસ છે, એ માણસ છે ને તેને મંદિરે જવું છે, તો એ કયો રસ્તો પસંદ કરશે? અહીંથી આમ રસ્તો હાલે પૂર્વ, તો પૂર્વમાં તો નહીં જ, તે પહેલાં પૂર્વમાં જતો નથી, એટલે આ એ પણ નહીં આવે, આ પણ નહીં આવે. પૂર્વવાળા બધા ઓપ્શન એ, બી ને ડી ત્રણેય ખોટા છે. આ સી એક જુઓ તો પહેલાં પશ્ચિમમાં જાય, પછી ઉત્તરમાં જાય, પછી પાછો પૂર્વમાં આવે અને પછી પાછો અહીંયા ઉત્તર આવે. જો અહીંયા પણ ટાઈપિંગની ભૂલ છે, અહીંયા જવાબ અહીંયા આપણે ઉત્તર આવવું જોઈએ, તો આ જવાબ આવે સી. અહીંયા 44 નંબરમાં જોઈએ, આ એક 5 રેખા દ્વારા લંબચોરસ બનાવીને ક્રોસ કર્યું એટલે 5 રેખામાં 5 લખોટી છે એમ માનવાનું, પછી આ 1 ને 2 એટલે આમાં 2 લખોટી એવું માનવાનું. તો એવી રીતે અહીંયા તમારે જોવાનું, આ પ્રમાણે અહીંયા આ જવાબ આપવાનો છે. આ 1 છે, 2, 3, 4 ને 5 છે ને, એ 5 5 લખોટીવાળા 5 બોક્સ છે અને આ એક 2 વાળું છે, એટલે 5 5 લખોટીવાળા 2 એટલે એ 25 થાય, અને આ 2 લખોટીવાળા એમાં 2 25માં 2 ભેળવો એટલે 27, એટલે જવાબ આવે 27. આ બધા પાઠ્યપુસ્તકના જ પ્રશ્નો છે. આ 45 નંબરમાં જોઈએ, આમાં એવું છે કયા શહેરનું તાપમાન સૌથી ઓછું છે? તો આનો જો અમદાવાદ છે એનું 35 બધા કરતાં વધારે, વડોદરાનું પણ વધારે, રાજકોટનું પણ વધારે. આ સુરતનું આવી રીતે તમે આમ કરશો ને તો સુરતનો 25% છે, એટલે આપણે જવાબ આવે સુરત.
એક લંબઘનની લંબાઈ 10 સેમી છે, પહોળાઈ 5 સેમી છે અને ઊંચાઈ 4 સેમી છે, તો તેનું કદ, અહીંયા કદ કેટલું? તો લંબઘનનું સૂત્ર તમને આવડવું જોઈએ, લંબાઈ ગુણા પહોળાઈ ગુણા ઊંચાઈ, એવી રીતે એનું સૂત્ર હોય. તો અહીંયા 10 ગુણ્યા 5 ગુણ્યા 4 આવે. 10 પંચા 50, 10 પંચા 50 થાય અને 50 સો 200 થાય. તો અહીંયા 200વાળા જવાબ 2 છે, પણ આપણે સેમીમાં જવાબ નથી આપવાનો, લંબઘન છે એટલે ઘનમાં આવશે જવાબ, એટલે જવાબ આવશે. આવું પણ ધ્યાન રાખવાનું, સેમીમાં પૂછેલો છે ઘનમાં, એટલે 200 ઘન સેમી જવાબ આવે. એક જંગલમાં કુલ 21,000 વૃક્ષ હતા. નવા વૃક્ષોનું વાવેતર કર્યા બાદ કુલ 23,520 વૃક્ષો થયા, તો કુલ કેટલા નવા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું? હવે આમાં પહેલાં કેટલા હતા? તો 21,000 હતા અને નવા વાવ્યા ને ત્યારે 23,520 થયા. તો આપણે પહેલાં તમારે જે નવા વાવ્યા ને એ મોટી સંખ્યાને આ 21,000 જે પહેલાં હતા ને એમાં એને બાદ કરી દેવાના, એટલે તેની બાદબાકી કરશો ને તો તમારો જવાબ આવશે 2,520. 2,520 નવા વાવ્યા ને ત્યારે આ 23,520 વૃક્ષ બન્યા, એટલે જવાબ આવે 2,520. હવે 48 નંબર જોઈએ. વર્તુળના 8 સરખા ભાગ કર્યા બાદ દરેક ભાગ વર્તુળનો કેટલામો ભાગ? આ એક વર્તુળ છે, એના મેં 8 સરખા ભાગ કરી દીધા, બરાબર? તો 8 સરખા ભાગ કરો તો 8માંથી એક ભાગ દરેક ભાગ, એટલે કે દરેક ભાગને 8માંથી એક ભાગ કહેવામાં આવે, જેથી કરીને જવાબ આવે સી. કયા આકારને અડધો, ત્રીજો, ચોથો કે છઠ્ઠો ભાગ ફેરવતા તે આકાર હંમેશા સરખો જ દેખાય? ત્રિકોણને ફેરવાનું તો એ સરખો ન દેખાય, પછી અડધો ફેરવવાનો, ત્રીજો, ચોથો ને છઠ્ઠો, આવી રીતે ફેરવવાનું. તો વર્તુળ એક જ એવું છે કે તમે વર્તુળને ગમે એટલી ગમે એ બાજુ ફેરવો તો એ સરખું જ દેખાય, એટલે જવાબ આવે ડી, વર્તુળ. સાપસીડીની રમતમાં આવતો પાસો કયો આકાર કહેવાય? સમઘન, લંબઘન, નળાકાર, શંકુ. આ ત્રણ બી, સી ને ડી ન આવે. આ જો મેં પાસો બનાવ્યો એની ચારે બધી બાજુ સરખી છે ને, એટલે સમઘન બાજુ માટેનો પાસો તે સમઘન હોય, સાપસીડી માટેનો પાસો. હવે મને ઓળખો, મારે બાહ્ય કાન હોતા નથી, હું માત્ર જમીન પરની ધ્રુજારીને અનુભવું છું અને તે રીતે સાંભળું છું. આવો કોણ હોય? મચ્છર તો નહીં, પતંગિયું પણ નહીં, માછલી પણ. સાપ છે ને એ જમીનની ધ્રુજારીથી એને ખબર પડી જાય કે કોઈ આવે છે, એટલે જવાબ આવશે બી. હવે 52 નંબર જોઈએ. 3 પ્રવેશદ્વારવાળી વાવ એટલે ત્રણ આ વાવના પ્રકાર છે, એમાં પહેલો પ્રકાર નંદા, બીજો ભદ્રા, ત્રીજો જયા અને ચોથો પ્રકાર વિજયા. તો 3 પ્રવેશદ્વારવાળી હોય તેને શું કહેવાય? તો કે જયા. એક હોય એને નંદા, બે હોય એને ભદ્રા, ત્રણ હોય એને જયા અને ચાર હોય એને વિજયા. એટલે અહીંયા તમને કહ્યું 3 વાળું પૂછ્યું એટલે જયા જવાબ આવશે. હવે જોઈએ 53માં, વિશ્વધા જુનાગઢ શહેરના પ્રવાસે જાય છે તો તે નીચે પૈકી કયા સ્થળની મુલાકાત લેશે? હવે રાણકી વાવ ન આવે, પાટણ, કબીરવડ પણ નહીં આવે, સૂર્ય મંદિર પણ નહીં આવે, પણ જુનાગઢમાં શું આવે? તો અડીકડીની વાવ જુનાગઢમાં આવેલી છે, એટલે જવાબ આવશે બી.
54 નંબર જોઈએ. ચાંગપા જાતિ માટે નીચે પૈકી કયું વિધાન બંધ બેસતું નથી? તેઓ શંકુ આકારના તંબુમાં રહે છે? હા. તેમના તંબુઓ રેબો કહેવાય? હા. તેમની ખાસ બકરીઓમાંથી વિશ્વ પ્રસિદ્ધ પશ્મિના ઊન બને? હા, એ પણ બને. તેઓ નદી કિનારે વસવાટ કરવાનું પસંદ કરે? નહીં. એટલે આપણે નથી આવ્યું ને તો આપણે ઓપ્શન આવે બી. લદ્દાખને બીજા કયા નામે ઓળખવામાં આવે? આ લદ્દાખ છે ને એને બીજા કયા નામે? તો કે ઠંડુ રણ તરીકે ઓળખવામાં આવે. પછી અહીંયા ઉંબાડિયું શાકની વિશેષતા કઈ નથી? આ ઉંબાડિયું જે બનાવે ને એ શાકની વિશેષતા કઈ નથી? તો કે કોલસાના અંગારામાં શાકભાજીને શેકવામાં આવે. આ જ તે આપણો જવાબ આવશે, કેમ કે એને કોલસાના અંગારામાં નહીં પણ માટીનું વાસણ હોય ને તેની અંદર બધા શાકભાજી ભરીને તેને શેકવામાં આવે. શાકભાજીને મોટા માટલામાં ભરીને પકવવામાં આવે એ પણ બરાબર. તેમાં ઘણા બધા શાકભાજીનો ઉપયોગ કરવામાં આવે એ પણ બરાબર. તેની સાથે બાજરીના રોટલા ખાવા એ પણ બરાબર. એટલે જવાબ આવશે આ જે નથી આવતું તો કે કોલસાના અંગારામાં શાકભાજીને શેકવામાં આવે, આ ન આવે. પછી જોઈએ આગળ, તો બાજરીના બીજની જાળવણી કરવા માટે કઈ વનસ્પતિના પાનનો ઉપયોગ કરવામાં આવે? તો આપણે બધું જ્યારે અનાજ બધું આપણે સાચવવાનું હોય ને ત્યારે બાજરીને પણ સાચવતા હોય ને તો એની અંદર લીમડાના પાંદડા, કેમ કે એમાં કડવાશ હોય ને એટલે જીવાત લાગે નહીં, એટલે લીમડાના પાંદડા આવે. કુદુક ભાષાના તોરંગ શબ્દનો અર્થ શું થાય? આ તોરંગ છે ને એ કુદુક ભાષાનો શબ્દ છે, તો એનો અર્થ શું થાય? તો કે જંગલ. હવે 59 જોઈએ. શિયાળામાં લેવાતો પાક ખાલી જગ્યા તરીકે ઓળખાય. આ શિયાળો, ઉનાળો અને ચોમાસું પાક હોય ને એમાં શિયાળામાં જે પાક લેવાય તેને રવિ પાક તરીકે ઓળખવામાં આવે. મારી સાથે તમે જોડાઈ રહેજો, હું તમને આ બધું સમજાવવાની છું. તમે સૂર્યાસ્ત જોઈ રહ્યા છો તો તમારો જમણો હાથ કઈ દિશા? હવે સૂર્ય ઉગે ક્યારે? ક્યાં, કઈ દિશામાં? પૂર્વમાં. તો એ હાથને કઈ દિશામાં? પશ્ચિમ બાજુ. તો આપણે જ્યારે પશ્ચિમ બાજુ ફરીને ઊભા હોય તો આપણો જમણો હાથ હોય તે હંમેશા ઉત્તર દિશામાં હોય, એટલે જવાબ આવે એ. તમારે ખાલી જગ્યા કામ છે, સ્મિતાબેનનું કે દક્ષાબેનનું? અહીંયા એક ખાલી જગ્યા આપી છે, તો અહીંયા શું મૂકવું જોઈએ? તમારે મારું કામ છે, સ્મિતાબેનનું કે દક્ષાબેનનું? એવું હાલે નહીં. તમારે કોનું કામ એ પણ આવશે. કેમ કે તમારે કોનું કામ છે, સ્મિતાબેનનું કે દક્ષાબેનનું? આ બે ઓપ્શન આપેલા છે, એટલે આપણે કોનું એવું મૂકી શકીએ, એટલે જવાબ આવે બી. નીચેનામાંથી કઈ જોડણી સાચી છે? આમાં હોશિયાર જોડણી છે ને, આ હોશિયાર ઉપર અનુસ્વાર ન આવે, એટલે આપણે એ છે તે સાચી. જો અનુસ્વાર એટલે આ ખોટી, આ પણ ખોટી ને આ પણ ખોટી. હવે નીચે આપેલ વાક્યમાંથી કઈ ક્રિયા થઈ ગઈ છે? એટલે આ જે ક્રિયા થઈ ગઈ ને એની વાત છે. મારા મામા કાલે ઘરે આવશે, આ તો ભવિષ્યમાં આવે, આ વર્તમાન કાળમાં આવે. પછી હું કાલે બજારમાં જઈશ એ પણ ભવિષ્ય. મેં કચરો કચરા પેટીમાં નાખ્યો, એટલે આ નાખી પૂરી થઈ ગયેલી ક્રિયા છે, એટલે જવાબ આવશે બી.
નીચે પૈકી કઈ જોડ અલગ છે? સરિતા એટલે નદી થાય, ઝાડ એટલે વૃક્ષ થાય, જળ એટલે પાણી થાય, એટલે ભય અભય આ તો વિરોધી છે, એટલે આ આપણી જોડી છે અલગ. જવાબ આવે સી. નીચેનામાં કયું વાક્ય બહુવચનવાળું નથી? અમારા ઘરે ઘણા મહેમાન આવ્યા, અહીંયા અમારા બહુવચન છે. હું મારી બહેનપણીઓ, આ બહુવચન છે, એટલે આ પણ બહુવચનવાળું છે, આ પણ છે. બધા છોકરા હરોળમાં ઊભા, એટલે અહીંયા બધા આ પણ બહુવચન. મેં જામફળ ખાધું, આ કોઈ એકની વાત છે, એટલે આ બહુવચનવાળું વાક્ય નથી. જવાબ આવશે બી. 66 નંબર જોઈએ, નીચેનામાંથી કયો શબ્દ અલગ પડે? આ સરસ, ફોરમ, સમસ્યા અને સુરત. એમાં સરસ, ફોરમ ને સુરત એ એક વિશેષણ તરીકે વપરાય ને આ સમસ્યા એક વિશેષણ નથી, એક શબ્દ છે, એટલે આપણો જવાબ આવશે સી. જો બાળ મિત્રો, હું મારી સમજવાની પદ્ધતિ તમને જો ગમતી હોય સમજાવવાની, તો તમે મારી યુટ્યુબ ચેનલમાં જોડાયેલા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. છેક સુધી જોડાયેલા રહેજો. હું કહું છું કે તમે 100% પાસ થઈ જશો.